હર હર મહાદેવ, જય chehar માં, જય sadhi માં, જય goga મહારાજ. Chehar Dham Bharuch ચેનલમાં મારા દરેક વ્યુઅર્સનું હાર્દિક સ્વાગત છે. આજ શિવરાત્રિના પવિત્ર દિવસે દરેક મિત્રોને, દરેક સનાતની ધર્મપ્રેમી મિત્રોને હર હર મહાદેવ. આજનો દિવસ શિવરાત્રિનો અને આજના દિવસથી ફરી યુટ્યુબના ચેનલ માધ્યમથી અવનવી દેવગતિની વાતો અને વિડીયો લઈ ફરીથી એકવાર આપની સમક્ષ હાજર થયો છું. ત્યારે વિષયને ધ્યાનમાં લઈને જ્યારે વાત કરવાની હોય, ઘણા સમયથી જ્યારે દેવ કાર્ય હમણાં બંધ હતું કંઈક કારણોસર, જે ફરીથી આ ચેનલના માધ્યમથી કાર્ય ચાલુ કર્યું છે. તો દરેક મિત્રોને જણાવવાનું કે આજનો વિષય કંઈક આપણો એવો છે કે કોઈ પણ તકલીફ હોય, કોઈ પણ દુઃખ હોય, કોઈ પણ મેલી વિદ્યાનો પ્રભાવ ક્યાં સુધી રહે, એ વિષય પર આપણે જ્યારે વાત કરવાની છે. અને આ વિષયને ધ્યાનમાં રાખી જ્યારે ચર્ચા કરવાની હોય, પણ સૌ પ્રથમ પહેલા જણાવું તમને કે માણસ આજે સુખની શોધમાં છે. સુખ કોને કહેવાય, સુખની ગતિ અને સુખ શબ્દ શું છે, એ સુખની વ્યાખ્યા દરેક વ્યક્તિ માટે અલગ અલગ હોઈ શકે. દરેક વ્યક્તિ માટે આ સુખની વ્યાખ્યા અલગ અલગ છે. નિસંતાન હોય એને સંતાન મળે એટલે સુખ કહેવાય. નિર્ધન હોય એને માયા મળી જાય એટલે સુખ સમજે છે. પીડિત હોય અને કોઈ રોગથી પીડાતો હોય અને રોગ મુક્ત થાય એટલે એને સુખ સમજે છે. ભૂખ્યો હોય એને ભોજન મળે તો એ સુખ સમજે છે. બેરોજગાર હોય એને ધંધો મળે તો એ એને સુખ મળે છે. પણ સુખની વ્યાખ્યા દરેક માટે, દરેક વ્યક્તિ માટે અલગ અલગ હોય છે. કોઈ વ્યક્તિ આજે આ દુનિયાની અંદર, આ વિશ્વની અંદર, ભારત પૂરતી નહીં, ગુજરાત પૂરતી નહીં, પણ વિશ્વની વાત કરીએ, સમગ્ર વિશ્વ કલ્યાણ માટેની વાત કરીએ, વિશ્વની વાત કરીએ, તો દરેક વ્યક્તિ કંઈક ને કંઈક આજે મુસીબત અને પીડાથી પીડાતો હોય છે. આજે કંઈક ને કંઈક એ માણસ સંઘર્ષ કરી રહ્યો છે અને આ સંઘર્ષની અંદર આ સંઘર્ષની અંદર માણસ તકલીફોનો કંઈક ને કંઈક સામનો કરી રહ્યો છે. માણસે ના ધારી હોય એવી તકલીફ આજે માણસ જાતે પોતાની જાતે આજની સદીની અંદર માણસ ઊભી કરી રહ્યો છે. વિષય અલગ છે અને આ વિષયના માધ્યમથી અને વિષયને ધ્યાનમાં રાખીને બોલવાનું છે. તેમ છતાં માણસ સુખની શોધમાં છે, પણ સાચું સુખ એ મૃત્યુ સુધારવાનું છે, જીવનનો આનંદ લેવાનું નથી. આનંદ માટે અને મોક્ષ માટે માણસ મૃત્યુ સુધારવા માટે આટલા અને તકલીફ વેઠવી પડશે. જે ગતિનો નિયમ છે, જે કર્મનું બંધન છે, જે કર્મની વાત છે, અને કર્મના બંધનમાંથી કોઈ વ્યક્તિ નહીં છૂટી શકતો, ભગવાન ખુદ નહીં છૂટી શકતા. જો કર્મનો નિયમ ના લાગતો હોત તો ભર સભામાં દ્રૌપદીના જે દિવસે ચીર ખેંચાયા તે વખતે મહાબલી ભીષ્મ પિતામહ, અર્જુન, કર્ણ, ગુરુ દ્રોણાચાર્ય, જ્યાં મહાન વ્યક્તિઓ અને મહાન ભીમ બલશાળી વ્યક્તિઓ બેઠા હતા, છતાં પણ આ ઘટના બની ગઈ. જ્યારે શ્રી રામ ભગવાન જ્યારે લક્ષ્મણને મૂર્છિત થયા તે વખતે પોતે ખુદ ભગવાન હતા. ધારો હનુમાનજી મંત્રથી તંત્રથી એ મૂર્છિત લક્ષ્મણને બેઠા કરી શકો, પણ ના, તે વખતે કેમ એ ઔષધિ માટે દોડવું પડ્યું? શા માટે? એ કર્મનો નિયમ લાગુ પડે છે. કુદરતે જે રચના કરી, જે કર્મ માણસે કર્યું છે ભોગવવું જ પડે છે. એના માટે કંઈક ને કંઈક દરેક જગ્યાએ નિયમો લાગુ પડતા હોય છે અને આ નિયમોને લીધે ભગવાનને પણ એક કર્મનો નિયમ, એક કર્મનું બંધન લાગુ પડે છે, પડે છે, પડે છે. આપણે તો ખાલી ફક્ત ને ફક્ત મનુષ્ય છીએ, પણ આ કર્મના બંધનમાંથી છૂટવા માટે માણસ આજે કંઈક ને કંઈક ભુવા પાસે, તાંત્રિક પાસે, સાધક પાસે દોડતો હોય છે. ઘણી વખત શું સાચું સમજવું? ઘણી વખત ભુવા એમ કહે કે જાઓ પેલું આટલું કરો એટલે આટલું થઈ જાય. તો ક્યાં કર્મનો નિયમ સાચો કે ભુવા સાચા? જો એવું જ હોત તો ભગવાન રામ મંત્ર શક્તિથી લક્ષ્મણને બેઠા ના કરી શકે? જો એવું જ હોત પણ કંઈક ને કંઈક માણસને કર્મ અને મૃત્યુ સુધારવા માટે પ્રયત્ન કરવા જોઈએ. નથી કે જીવનમાં તકલીફ અને જે ગતિ ગતિનો નિયમ છે, જે કર્મનો નિયમ છે, જે પ્રમાણે જે ગતિએ કર્મ ચાલવાનું છે એ ચાલવાનું જ છે. પણ હા, દેવગતિની અંદર ઘણીવાર ભુવા કહેતા હોય છે કે જાઓ આટલું કરો એટલે આટલું થોભી જાય. પણ એ ક્યારે? જ્યારે ભુવાના ખાતામાં બેલેન્સ હોય, દેવગતિના નિયમોની અંદર રહેતા હોય અને ભુવો જ્યારે મા ભગવતીને જગદંબાને પ્રાર્થના કરે, એ મા ભગવતી જગદંબા ભોળાનાથને પ્રાર્થના કરે, શિવ શંકર વિષ્ણુ ભગવાનને પ્રાર્થના કરે, ત્યારે કર્મ તે વખતે થોડું પાછું ઠેલાય છે. બાકી ભોગવવાની તૈયારી તો આજે નહીં તો કાલે અમને રાખવી પડશે, રાખવી પડશે, રાખવી પડશે. જ્યારે કોઈ ઉઘરાણું લેવા તમારી ઘરે આવતું હોય છે ત્યારે કોઈક સારો વ્યક્તિ વચ્ચે એવું કહી દે કે જા હમણાં વીસ દાડા પંદર દાડા ના માગીશ, એ નહીં આપે તો હું આપી દઈશ. એવી જ રીતે આ કર્મ જે ઉઘરાણું તમારી ઘરે આવતું હોય છે એ પાછું ઠેલાય છે. બાકી કોઈને કર્મના નિયમમાંથી છૂટવાનું આવતું નથી. પણ વિષય આજનો, જ્યારે વિષય પર અને વિષયને ધ્યાનમાં રાખી જ્યારે ચર્ચા કરવાની હોય કે મેલી વિદ્યા ક્યાં સુધી કાર્ય કરે છે અને એના ઉપાયો, તો સૌ પ્રથમ વિદ્યા, આપણે ઘણા બધા વિડીયોમાં આગળ પણ વાત કરી કે વિદ્યા કોઈ દિવસ મેલી હોતી નથી. વ્યક્તિના વિચારો એની મુરાદ મેલી હોય છે. વિદ્યા કોઈ બી મંત્ર હોય, તંત્ર હોય, સાધના એ મહાદેવના મુખારવિંદમાંથી નીકળેલું માધુર્ય છે. મંત્ર is sweet honey which come mouth of Lord Mahadev. મહાદેવના મુખારવિંદમાંથી નીકળેલું માધુર્ય છે. એ મંત્ર શક્તિ છે, એ કોઈ દિવસ મેલી ના હોઈ શકે, કોઈ દિવસ ખરાબ ના હોઈ શકે. પણ વ્યક્તિના વિચારો, આજે માણસ વિદ્યાને વેચવા નીકળ્યો છે, દેવને વેચવા નીકળ્યો છે. સાહેબ, ઘણી વખત આ પ્રપંચ, આ ધતિંગમાં શરમ આવે છે. જે જે આજે આજના યુગમાં જે જે દાખલા બની રહ્યા છે, જે જે વાતો બની રહી છે, એ વાતો જોતા ખરેખર એક બાજુ તમને વિચાર આવતો હશે કે ખુદ તમે ધૂણો છો, તમે ભુવાપણી કરો છો અને એક બાજુ તમે જ કાપો છો. મારો હેતુ અને મારા વિચારો એ છે કે જે માણસ અંધશ્રદ્ધામાં ડૂબી રહ્યો છે, તો દિવસ છે તો રાત છે, સૂરજ છે તો ચંદ્ર છે, પૂનમ છે તો અમાવાસ્યા છે. એટલે સારી શક્તિ કામ કરી રહી છે દુનિયામાં, તો ખરાબ શક્તિ પણ કામ કરી રહી છે, એકસો દસ ટકા કરી રહી છે. કોઈ અંધશ્રદ્ધા નથી, કોઈને ડરાવવાની વાત નથી, કોઈને બીડાવાની વાત નથી. પણ આ મેલી મુરાદો જે વિચારો છે વ્યક્તિના, વિદ્યા કોઈ દિવસ મેલી હોતી નથી, આપણે આગળ પણ વાત કરી. પણ જે કંઈ ખરાબ કાર્ય કરી રહ્યું છે એને રોકવા માટે સૌ પ્રથમ દેવી શક્તિ, પોઝિટિવ એનર્જી, પોઝિટિવ ઉર્જા તમારા ઘરમાં હોવી જરૂરી છે. તમારા ઘરની, તમારા શરીરની પોઝિટિવ ઉર્જા હશે તો કોઈ મેલી વિદ્યા, કોઈ ખરાબ વસ્તુ તમારા ઘરમાં એન્ટ્રી નહીં કરી શકે. સૌપ્રથમ પેઢીની પુનાઈ મજબૂત હોવી જોઈએ અને પેઢીની પુનાઈ મજબૂત હશે તો કોઈની તાકાત નથી, કોઈ શક્તિની તાકાત નથી કે તમારા ઘરમાં એન્ટ્રી કરી શકે. સૌપ્રથમ પોઝિટિવ ઉર્જા અને પોઝિટિવ વિચારો. વિચાર એ શરીરનું શુદ્ધિકરણ છે. નાવું, ધોવું, ટીલા કરવા એ તો બધો ફક્ત ને ફક્ત બાહ્ય શણગાર છે, પણ ભીતરનો, અંદરનો કર્મ કરતા પણ વિચાર મહત્વના છે. જો તમારા વિચાર પોઝિટિવ હશે, માણસને કર્મ દેખવાથી, આગળ કરવાથી અને કરવાથી પણ થાય છે. કર્મ કોઈ દિવસ એવું નથી, પણ વિચારો બી મહત્વના છે જીવનની અંદર. એટલે તમારા પોઝિટિવ વિચાર, કોકનું સારું કરવાની ભાવના એ મહત્વની વસ્તુ છે. ઘણી વખત માણસ મેલી વિદ્યા મેલી વિદ્યા કરી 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 કરીને એટલો ડરી જાય છે, એટલો બી જાય છે કે પોતે એવા વિષયને લઈને ત્યાં સુધી પહોંચી જાય છે, કેટલો અંધશ્રદ્ધામાં ડૂબી જાય છે કે જેની ગણતરી ના કરી શકીએ આપણે. પણ ખરેખર આ મેલી વિદ્યા છે તો કે હા છે. વસ્તુ વ્યક્તિને જોવાના નજરિયા પર જાય છે. એક પાણીમાં સરસ લીલ હોય જે ગ્રીન કલરની, કોઈ જુએ તો એને અંદર લીલમાં એ ગંદકી દેખાય, કોઈ જુએ તો એની સુંદરતા દેખાય. એક વખત નજર નાખીને તમે જોશો તમે બહુ મસ્ત મજાની ડિઝાઇન અને સુંદરતા દેખાશે, અને બીજી નજરથી જોશો તો ગંદકી દેખાશે. એટલે કે તમારી જોવાની જે દ્રષ્ટિ છે, અંદરનો જે ભાવ છે એ મહત્વનો છે. તમે કઈ દ્રષ્ટિથી સામેવાળી વસ્તુને જોઈ રહ્યા છો એ ભાવ મહત્વનો છે. એ મેલી વિદ્યા નો પ્રભાવ ક્યાં સુધી, આના પ્રભાવથી બચવા માટે માણસે શું કરવું જોઈએ, આ વિષય પર જ્યારે ચર્ચા લઈને આવ્યો છું. ગઈકાલે જ હું એક નવસારી એક ભાઈની ઘરે તકલીફ હતી એમ ગયો હતો. ખરેખર વિચાર ના આવે આપણને કે શું ખરેખર આ લોકો આટલી હદ સુધી જઈ શકે છે? શા માટે? કર્મના જે વ્યક્તિ કરે છે, જે વ્યક્તિ કરાવડાવે છે, એ ખરેખર કર્મનું બંધન પોતે ભોગવવાની તૈયારી જ રાખે. આજે નહીં તો કાલે જે કંઈ ખરાબ કાર્ય થઈ રહ્યું છે, જે માણસને હેરાન કરવા માટેની રચના રચાઈ રહી છે, એમાં પોતે એ પાપના ભાગીદાર બને છે, બને છે, બને છે. આજે નહીં તો કાલે પોતાને એ ભોગવવા માટેની તૈયારી રાખવી પડશે. આ તો શિવરાત્રિનો પવિત્ર તહેવાર, આ તહેવારમાં જ્યારે ફરીથી નવા વિડીયો તમારી સામે લઈને Chehar Dham Bharuch ચેનલ તરફથી આવતો હું ત્યારે ઘણા બધા મિત્રોના જવાબો ઘણા સમયથી આપી નથી શક્યો, ઓનલાઈન આવી નહીં શક્યો, અને વિચારો લઈને જ્યારે તમારી સમક્ષ આવ્યો હું ત્યારે મેલી વિદ્યા કોઈ પણ વ્યક્તિએ જ્યારે કોઈને લાગે કે આવો પ્રભાવ તમારી ઉપર થઈ રહ્યો છે, તો સૌપ્રથમ કંઈ પણ કર્યા વગર સૌપ્રથમ તમારી કુળદેવી પાસે પ્રાર્થના કરી અને કુળદેવીનો સાથ પકડી લો. કુળદેવીની નજીક જતા રહો. ઘરની અંદર પોઝિટિવ ઉર્જા બને તેમ કુળદેવીનો દીવો પ્રગટાવી અને અખંડ જ્યોત તમે ચાલુ કરી દો. તમને લાગે કે કંઈક ને કંઈક આપણા ઘર પર પ્રભાવ છે અને આપણા ધારેલા કામ અટકી જાય છે, અથવા જે જે કંઈક કામ કરીએ છીએ, જે જે કંઈ કાર્ય કરે છે તેમાં ઊંધું જ થઈ રહ્યું છે, એમાં છતું થતું નથી, એ માણસને સો ટકા સંકેત મળી જ જાય છે કે કંઈક ને કંઈક રાતે માણસને હેરાન કરતું હોય, પ્રભાવ કરતું હોય. જ્યારે રાત્રે સપનામાં શમશાન દેખાવું, અલગ અલગ સપના આવવા માણસને, અલગ અલગ માણસના વિચારો આવવા, પાંચ મિનિટમાં કંઈ ના હોય ને પાંચ મિનિટમાં માણસ ઊભો થઈ અને ચાલવા માંડે, એના વિચારોમાં પરિવર્તન થાય, તે વખતે કોઈક સારા વ્યક્તિ પાસે જઈ એના પ્રભાવમાંથી મુક્ત થઈ જવું. અને મુક્ત થવા માટે કંઈક કોઈ એવું કહેતું હોય કે આ બલિ લાખોનો ખર્ચો એવું કંઈ નથી. એક સામાન્ય દેવગતિનો વ્યવહાર હોય છે અને એ વ્યવહાર દરેક વસ્તુનો, દરેક પ્રશ્ન જે જન્મ લીધો છે, જે પ્રશ્ન લખાયો છે, જે પ્રશ્ન બન્યો છે, એનો જવાબ જરૂર બન્યો છે. જવાબ વગરનો આ દુનિયાની અંદર કોઈ પ્રશ્ન નથી. એવી રીતે જે કંઈક શક્તિ ચાલી રહી છે એનો તોડ છે, છે અને છે. એના સિવાય તોડ સિવાય કોઈ એનો રસ્તો નથી. સૌપ્રથમ તમારી કુળદેવીનો સાથ અને તમારી પેઢીની પુનાઈ મજબૂત કરો. બાકીની જે કંઈક કાર્ય હોય એ વ્યવસ્થિત વ્યક્તિ પાસે, બેલેન્સિત વ્યક્તિ પાસે તમે એનો ઉપચાર કરાવી અને એનામાંથી તમે મુક્ત થઈ શકો છો. બાકી કોઈ એવું કહેતું હોય કે આ પ્રભાવ થોડો ટાઈમ રહે અને નાશ પામે છે, તો નાશ નથી પામતો. આ પેઢીઓ સુધી આ પ્રભાવ ચાલ્યા કરે છે. પણ તમારી પુનાઈ મજબૂત થઈ જાય, તમારી પુનાઈ હેવી થઈ જાય, પેઢીની પુનાઈ મજબૂત થઈ જાય તો ઓટોમેટિક આ વસ્તુનો નાશ થઈ જાય છે અને એને હટી જવું પડે છે. એટલે સૌપ્રથમ હંમેશા હું દરેક વ્યક્તિને કહું છું મારા વિચારોના માધ્યમથી, યુટ્યુબના ચેનલના માધ્યમથી, કે તમારી પેઢીની પુનાઈ મજબૂત રાખો. સાહેબ, તમારી પેઢીની પુનાઈ મજબૂત હશે તો કોઈની માની તાકાત નથી, કોઈના બાપની તાકાત નથી કે તમને ખોટી રીતે કોઈ હેરાન કરી શકે. એટલે જ્યાં સુધી તમારી પેઢીની પુનાઈ મજબૂત હશે, પેઢીએ પૂન ઊભું હશે, તો કોઈ પણ નકારાત્મક શક્તિ અથવા નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં પ્રવેશ નહીં કરી શકે, તમારા શરીરમાં પ્રવેશ નહીં કરી શકે. તો ફરીથી જય chehar, જય sadhi, જય goga મહારાજ. આવા અવનવા વિડીયો આ ચેનલના માધ્યમથી આપણી સમક્ષ લઈને આવતો રહીશ. પણ વિષય મેલી વિદ્યાનો ચાલે છે અને આ પ્રભાવનો છે, ઘણી બધી વાતો છે. વિડીયો બહુ લાંબો થઈ ગયો છે. એના તોડને ઉપાય જાતે છે જ નહીં કે કોઈ જાતે કરી શકે. કોઈ તમને કહેતું હોય કે આમ કરી નાખો, આટલું કરી નાખો, આટલું થઈ જાય, પણ તમારી કુલદેવીને પુનાઈ, આ બે જ વસ્તુ તમને આમાંથી બચાવી શકે છે, કોઈ બચાવવા વાળું હોય તો. આના સિવાય દોરા ધાગા કરવાથી આ વસ્તુનો નિકાલ નહીં થતો, અથવા કોઈ પ્રોપર જેનો જાણકાર હોય તે તમને આમાંથી બહાર કાઢી શકે છે. એટલે કોઈ ખોટા ખર્ચા કરશો નહીં, અંધશ્રદ્ધામાં જશો નહીં. પણ ખરેખર કંઈક તમને લાગતું હોય તો તમે તમારી કુલદેવીનો દીવો ચાલુ કરો, એટલે પ્રભાવ એનો દિવસે દિવસે ઓછો થાય. તમને કંઈક રાહત મળતી હોય, રાહત જેવું લાગે એટલે સમજી જવાનું કે કંઈક ને કંઈક આમાં કારણ છે, તો વ્યવસ્થિત વ્યક્તિ પાસે આનો નિકાલ કરાવો. તો જય chehar, જય sadhi, જય goga મહારાજ. આ શિવરાત્રિના દરેકને હર હર મહાદેવ. જય chehar, જય sadhi, જય goga મહારાજ, જય માં હિંગળાજ, માં કુળદેવી ભગવતી. સૌને સદબુદ્ધિ આપે. કોઈ પણ વ્યક્તિનું ખરાબ ના વિચારો, ખરાબ ભાવના લાવો, એનાથી મોટી કોઈ પુનાઈ નથી. તો જય chehar, જય sadhi, જય goga મહારાજ.